તમે પાંચસો હજારો મંદિરો ફરી નાખ્યા હશે અને હજારો પાંચસો ભુવા ફરી નાખ્યા હશે. ફર્યા હશો કે નહીં? તો જેટલી જગ્યાએ જઈ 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 જઈને તમે આયા હોય અને તમારી આશા પૂરી ના થઈ હોય તો હજારો કદાચ મંદિરો ફર્યા ને હજારો મંદિરોને કદાચ કોઈ માતાજી ભગવાને તમારું હોભર્યું નહીં, અને મારા ખુખાર મેલડીના પારે આવવાથી ખાલી પોસ રવિવારમાં જો તમને કદાચ સુખનું અજવાળું દેખાતું હોય ને તો ખુખાર મેલડી હું બેઠી છું આવું કહું. તો શું મારા પહેલા તમે પાંચસો જગ્યાએ જ્યાં, તો શું એ પાંચસો જગ્યાઓ શું ખોટી હશે? શું પાંચસો મંદિરો ખોટું ખોટા હશે? કદાચ કોઈએ પાવાગઢની મોનતા રાખી, મહાકાળીની મોનતા રાખી, બાધા રાખી, છતાં એનું કોમ ના થયું, પણ મને ખુખાર મેલડીને કદાચ નારિયેળ મોન્યું તો એનું કોમ કરી આલ્યું મેં માતા. તો શું હું પાવાગઢ વારી કરતા મોટી છું? નહીં, એની એ દેવી શક્તિ છે, હું એની એ દેવી શક્તિ છું. પણ મારું કામ કરવા પાછળ તમારું દુઃખ મટાડવામાં મારા ભગવાને પહેલેથી રચના રચાયેલી હોય કે આનો સમયગાળો કેટલા વર્ષ સુધી દુઃખ વેઠવાનો છે અને કેટલા વર્ષ પછી આને સુખ આવવાનું છે, એવું ભગવાને પહેલેથી લખીને તૈયાર કરીને મેલ્યું હોય તમારા લેખમાં. તારે મારા જેવી મેલડીનો ભેટો થાય ગોડા, હું મેલડી આવું કહું છું. ભગવાને પહેલા નક્કી કરી રાખ્યું હોય કે આ ગમે તેટલું ફરશે ને પણ આનું દુઃખ તો ખુખાર મેલડી જ મટવાનું છે. એટલે આખી દુનિયા ફરી વળો, આખા જગત ફરી વળો, પણ મારા હાથે જો તમારું દુઃખ મટવાનું હશે ને ભગવાને મારા હાથે જસ લખ્યો હશે ને તો સો ટકા એમાંથી તલભાર આગુ પાછું નહીં થવા દઉં. તો આ બધા તમારા લેખ લખાયેલા છે, પહેલેથી લખાયેલા છે ને, આ લેખ તમારા લખાયેલા છે મારી જોડથી. તારે તો આટલી સપને વાતો કરું છું, તમારી સંભાળ રાખું છું. જો તો ખરા, તમારી માં જેટલી ચિંતા નહીં કરતી ને તમારો ઘરનો કુળનો દીવો જેટલું નહીં આવતો ને એટલા લાડ હું મેલડી આલું. સમ આ લેખ હશે, મારા હાથે કદાચ તમારું જીવનનો ઉદ્ધાર થવાનો હશે. મારા ભગવાને આ કદાચ રચના રચાઈ, આ રચાયું છે. પણ જેટલા જેટલા જો આમ તો બધા બહુ આવે છે, દાડે દાડે તો વધી જાય ને આ તો પાછો બહુ વધારે છે. પણ છતાંય તે એક ચાયણામાં ગમે તેટલા ઘઉં નાખો અને ચાયણો આમ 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 ફેરવું ને એટલે અડધા પડધા તૂટલા ફૂટલા પડી જાય ને છે.
જે મારા રાવા દેવાના છે, આખા વિશ્વાસ વાળા, પૂરા વિશ્વાસ વાળા, એ બધા મારા ચાયણામાં રહેવાના. એટલે આ જો બધાનો ભેગો એક ચાયણો વારી છો આમ, અને જોઈ લઈશ ભાઈ કેટલા રાખવાના છે. અડધા પડતા તૂટલા ફૂટલા છે ને, ફળેલા ફળેલા બધા ન્યા છે. અને જે મારા જે રહી છે ને આખા, એમાંથી જો કદાચ જેટલા રહી ગયા છે ને એ બધાને મારા મારા છેલ્લે મૃત્યુ આવશે ને, તમારું છેક મૃત્યુ છેલ્લી ઘડી હશે ને, એ દાડો કદાચ મને મેલડીને તમને મારા એ ચાયણામાં લઈ જઈ અને મારા ભગવાનના શરણમાં મૂકવાના છે. આવું મેલડી કહું, તમને ભૂત થઈને રખડાવવાના. જેમ અત્યારે તમારે છે બધા ભૂત થઈને ફરે છે, તમારે ભૂત થવું છે તો વિચારો તો ખરા, અત્યારે તો જીવતા છો, જો આમ શરીર બરીર આમ ખબર પડે છે કે અમે જીવતા છીએ. ભૂત થયા પછી તો કોઈ દેખાશોય નહીં. ભૂખ લાગી છે ને તો આગા પાછા થવું પડશે, થવું પડશે કે નહીં? જેમ અત્યારે તમારી ઘરની બાર શીકોતર, તમારી દાદી શીકોતર કેવું ધૂણવા આવે રોવ. વીસ વર્ષથી મને પાણી પીવું છે, મને કોઈ પાણી નહીં પીવડાવ્યું. વીસ વર્ષથી મારે ખાવું છે, કોઈ મને ખાવાનો ભાવ નહીં પૂછ્યો. તો વિચારો એને કેવી ભૂખ હશે. તો તમારે આવું રખડવાનું છે? તો એના માટે ભક્તિ કરજો ને મારા રોમનું નામ લેજો. યમરાજ છે ને કષ્ટદાયક મોતય નહીં આલે, આવું કહું છું જે મારા બની ગયા એના. અમુક નહીં કર મરવા પડ્યા છેલ્લી ઘડી હોય પટેલ એટલે આમ ચિંતામાં રે, હારું મને કોક દેખાય છે કે બે જણ. જોજો તમારા વડીલ ઉંમર લાયક ડોશી હશે, દાદા હશે, મરતી ઘડીએ ખાટલા શું કે કોક બે જણા લેવા આવે છે મને, એટલે ડરે મારે નહીં મરવું. કેમ ડરે? શું લે ડરે કો? અને સત્ય છે આ, તમે ખાલી મજાક કે ભ્રમ ના સમજતા કે આ બધી વાતો ખાલી કલ્પના છે, સત્ય છે. જયારે મરવાની છેલ્લી ઘડીઓ હોય ને ત્યારે માણસને ખબર પડી જાય હું મરવાનો છું, એને બધું દેખાવા માંડે. યમરાજના દૂતો, યમરાજ બધું દેખાવા માંડે. જોજો કોઈ વડીલ હશે અત્યારે તે કોઈક ઉંમર લાયક હોય એની જોડે બેસો મરતી ઘડીએ, એ કહે છે કે જો આયા બે કે છે ને, તો ડર ચમ લાગે એમને, તારું આ કોણ છે? પણ એને જ્ઞાન જ નહીં લીધું, તારું આ કોણ આવ્યું અને ચો લઈ જશે મન, એટલે એને ખબર જ ના હોય, એટલે બીક જ લાગે ને મરવાની. પણ જો કદાચ હું મેલડી એવું કહું છું, જે મારા રોમના ભજ્યા હશો, જીવનમાં હારા સત્કર્મો કર્યા હશે અને કોઈને નડ્યા નહીં હોય ને, એવાને તો યમરાજના દૂત નહીં, સાક્ષાત મારા જેવી માતા આવે ઘેર દીકરા મારા રથડામાં બેહાડીને લઈ જવું.
આ શું ખોટું? અને પેલું તો મર્યા પછી ચો સ્વર્ગમાં જશો કે નરકમાં એ ખબર નહીં હોતી તમને, ખાલી હોભર્યું જ છે. પણ સ ઉપર સત્ય છે, હું તો જૂઠું નહીં બોલતી, ચારે ના બોલ, અને આ સત્ય છે. તો ભક્તિ ખાલી આ જીવન પૂરતી નહીં કરવાની, મર્યા પછી આ ભક્તિ કોમ આવશે, ભજન કોમ આવશે, સત્કર્મ કોમ આવશે. છેલ્લે બધું તમે મૂકીને જવાના છો ધરતી પર, જશો કે નહીં? કોઈ પોતાના કપડા હોય ને એ નહીં રવા દેતા, છેલ્લે એ તે કાઢ નાખે છે, નવા લાયા લે. જોવો છો ને, ઘરેણા કાઢ નાખે છે, ઘડિયાળ હારી મોંઘી પહેરી એ કાઢ નાખે, બધું કાઢ નાખે છે. તો જે વસ્તુ નહીં રહેવાનું એની હાતર તમે માતાઓ જોડે માથા પસાડો તો તમારા જેવા મૂર્ખા જગતમાં નહીં. આ શું ખોટું? વિચાર કરજો મારો ગોરથી એકદમ ઝીણી વાત, ઊંડાણની વાત, કે જે વસ્તુ નહીં રહેવાનું ધરતી પર, જે નહીં લઈને જવાના, એના હાતર તમે માતાઓ આગળ ભગવાન આગળ માથા પસાડો કે એ માં મને રૂપિયા હાલ દે, ગાડી હાલ દે, દાગીના હાલ દે, ફલાણું હાલ દે, આ થઈ જાય થારું, પેલું થઈ જાય થારું. તો માતા એમ કે મારા દીકરાને માગતા નહીં આવડતું, એક વખત સાચી મારી ભક્તિ માગી જાય તો આ કશી માગણીની જરૂર ના પડવા દઉં. પણ તમે મારી જોડે એ જ માગો છો? શું માગો છો? આઈને માં દીકરાને સંબંધ થઈ જાય, માં લોન થઈ જાય, માં એક બાઇક લેવી છે, લોન નહીં થતી, કરી આલજે, થઈ જાય કે નહીં? તો વિચારો, આ બધું માગણી દેવી શક્તિ આગળ નહીં કરો ને તમે, તોય મારી ફરજ છે, તમારે જેની જરૂરિયાત છે ને એ પૂરું કરી આલીશ, લખી રાખજો. તમને જેની ખોટ છે, મને ખબર છે કે તમારે શું જોઈએ છે, મારે એની હાલવાની મારી ફરજ છે, તમારી ઘરની માની ફરજ છે. ઘરની માતાને ખબર હશે ને કે દીકરાના હવે સાત આઠ હજાર રૂપિયા હપ્તો આવ્યો અને મારા દીકરાને આ વખતે વધવાનું નહીં. જો સાચી ભક્તિ કરતા માગણી નહીં કરતા હોય તો માતા ઓટોમેટિક તમારા જોરથી મેળવી આલે ને તમારો હપ્તો ભરાઈ જાય. જોજો ઘર હેડે છે કે નહીં અત્યારે? જોજો તમે વિચારો કે મારી તું બોલે વાત સાચી, અમારે બાર હજારમાં ઘર હેડે છે આખું. પેલા તો પચીસ હજાર લાવતા તોય નતું હેડતું, અત્યારે તો દસ હજારમાં મારે પૂરું થઈ જાય છે. થઈ જાય કે નહીં? એ માની કૃપા કહેવાય. પણ રોજ તમે માગણી કર કર કરો તો માતા શું કહે છે? મારા દીકરા તો મારે બધું બહુ વાલું છે, પણ માગી માગીને આટલું માગે છે પૈસા. એટલે પૈસા વાળા દુખી છે નહીં મારે, અમે બહુ ગરીબ છીએ. એટલે ગરીબની ચો વાત કરો છો, રૂપિયા વાળા નહીં દુખી?
તમે બહાર કોકની આગળ રોતા હોય કે ભાઈ હું બહુ દુખી થઈ ગયો, મારું બધું લૂંટાઈ ગયું, જમીન દાગીના બધું જતું રહ્યું, દેવું થઈ ગયું, અત્યારે મને સમાજમાં કોઈ બોલાવતું નહીં, ભાઈઓ સાથ નહીં હાલતા, એમ કરીને તમે રોતડા રોતા હોય સમાજમાં. એવી રીતે રૂપિયા વાળા છે ને, મોટી બાર બાર પંદર પંદર રૂમની મોટો બંગલો બનાવ્યો હોય, એક ખૂણા બેઠા દરવાજા વાંકી રોવો કે શું કરું? તમે જોવા જાવ છો એટલે કે હા બહુ સુખી. એટલે સુખી નહીં, તમે તો કોકને વ્યક્ત કરી શકો છો દુઃખ પોતાનું, પોતાની બેનપણી હોય, પોતાનો મિત્ર હોય, પોતાના ભાઈબંધ હોય, એને કહી શકો છો કે મને આ તકલીફ છે, તો થોડો હાસ થાય. પણ રૂપિયા વાળા જાર છે ને અભિમાનમાં અને મોટા મોટાપામાં છે ને એ ઓયડીઓમાં એમના રૂમ વાંકી, દરવાજા વાંકી અને કોક મિલે રોવ. હારું મેં એવા ચેવા કર્મો કર્યા હતા, આજમાં દુઃખના દાડા આયા. એટલે એવું નહીં માનવું કે અમે એકલા જ દુખી છીએ. ગરીબય દુખી, રૂપિયાવાળાય દુખી, નેતાય દુખી, અભિનેતાય દુખી. મોટો મોટા રૂપિયાવાળો છે ને આખી દુનિયાનો મોટા મોટો ફર્સ્ટ નંબરનો, એને મારી આગળ લાવજો, એનું દુઃખ ના કહી નાખું તો મેં.